में बसे मात गंगे, पतित ने पावन करती, पतित ने पावन करती, पतित ने पावन करती। વડા દેવ મહાદેવ ભોલિયા કરું તમારી સેવ, જટા में વસે માત ગંગે, પતિત ને પાવન કરતી, પતિત ને પાવન કરતી. પાર્વતી નો પતિ ખોળ લે રમે ગુણ નો પતિ, જાપ નિત જપે જતી ને સતી આરતી રોજ ઉતરતી. કાળ તણા છો કાળ કંઠ માધુલી દયા કંકાળ અંગ પર નમે ભીખ તર વ્યાલ મણિ દર્પણ યલ કાલા. ગરલ ધરણ નીલકંઠ ધતુરા ભાંગ પ્રાપ્ત યા કંઠ નિશાચર ભૂત પ્રેત ના સંત ભયંકર પુરી લટાળા. સ્થાન ભૂમિ શમશાન દુર્જટી કરે લખરો ધ્યાન દિગંબર મહાદેવ ભગવાન. સ્થાન ભૂમિ શમશાન દુર્જટી કરે લખરો ધ્યાન દિગંબર મહાદેવ ભગવાન, દિગંબર મહાદેવ ભગવાન. અજન્માય કળય અનુપમ. દેવ દૈત ને નાગ માનવી કોઈ ન પામે દાગ, યજરવર થાના ગુણ્ય થાગ. સમર્યે શંભો દમ દમ, સમર્યે શંભો દમ દમ, સમર્યે. ઘણી વખત એવું છે કે મારે ખબર ક્યારે પડે? આપણે હાવ નાના હોય ને તો એમ કે છોકરાઓ તમને ખબર ન પડે. આપણે નાના હોય તો એમ કે છોકરાઓ તમને ખબર ન પડે. પછી મોટા થઈને લગ્ન થાય એટલે ઘરના એમ કે તમને ન ખબર પડે. પોતાની બાયડી, પોતાની ઘરવાળી, પોતાની પત્ની, પોતાની અર્ધાંગના ઈ એમ કે તમને ન ખબર પડે. પછી પાછા ગઢા થાય ને તો પાછા છોકરા એમ કે બાપા તમને ન ખબર પડે. હવે ખબર ક્યારે પડે ઈ જ ન ખબર પડી કે ખબર ક્યારે પડે ઈ જ ન ખબર પડી. પણ મને ખબર છે ખબર ક્યારે પડે. ઈ છોકરાની ખબર ક્યારે પડે? વિવાહ પછી. વિવાહ પછી 2-5 વર્ષ આવવા દો એટલે છોકરો કેવો છે એ ખબર પડી જાય. કઈ રીતે બધું સંભાળી શકે છે, આગલું પાછલું ઓરું પૌરું બધું.
છોકરાની ખબર વિવાહ પછી પડે, છોકરીની ખબર 18 વર્ષથી 22 વર્ષ સુધીમાં પડે. છોકરીની ખબર ક્યારે પડે? તો કે 18 વર્ષથી 20-25 વર્ષ સુધીમાં છોકરીની ખબર પડે. તો કે પત્નીની ખબર ક્યારે પડે? જ્યારે પતિ દેણામાં આવી જાય ને ત્યારે. પતિ બધી કોરથી દેણામાં આવી ગયો હોય અને એ વખતે કે ને કે હવે આ હાર વેચવો પડશે, તો એ શું કે આલ્યો આ મારો હાર, મારા બાપનો હાર છે ને એ લેતા જાવ હારો હારો, તો એ ખબર પડે કે ના ના આને અનોધો પ્રેમ છે. પતિ દેણામાં આવી જાય ત્યારે પત્નીની ખબર પડે. તો કે પતિની ખબર ક્યારે પડે? પતિની ખબર ત્યારે પડે જ્યારે પત્ની 400 મહિનાનો ખાટલો આવી જાય, બીમાર પડી જાય, જ્યારે પોતાનું શરીર હાવ આમ આમ લથડિયા લેવા માંડે, તોય પતિની ખબર પડી જાય કે આ મારી વાહે કેટલીક સેવા કરે. હું હારી હતી ત્યારે તો મને સારી રીતે બોલાવતો, પણ હવે મારું શરીર હાવ લથડું છે, 400 મહિનાની 8 મહિનાની બીમારી આવી ગઈ, અને ત્યારે પતિની ખબર પડે કે પત્ની પર એને કેટલો પ્રેમ છે. તો કે બેનની ખબર ક્યારે પડે? કે બેનની ખબર જાયદાદના જ્યારે ભાગ પાડવાના આવે ને, બે ભાઈઓ એમ કે આવો ને જરાક સહી કરી જાવ ને તો એટલે અમારે જમીન અમારા ખાતે સડી જાય, એ વખતે બેનની ખબર પડે કે એ વખતે બેન કેવાક લાડ કરે છે. બેનની ખબર જાયદાદની વખતે પડે. તો કે સંતાનની ખબર ક્યારે પડે? કે જ્યારે બુઢાપો આવે ને ત્યારે સંતાનની ખબર પડે કે બુઢાપાની માલપા સંતાન કેવોક મા બાપની સેવા કરે છે. આ એક ખેવડ આ મોટી, અને એની વચ્ચે એક વાત છે. એક બહુ સારો રાજપૂત સમાજની માલપા એક કાર્યક્રમ હતો, શુભ કાર્યક્રમ હતો, સારો પ્રસંગ હતો. એટલે બહેનો જેટલા ફાવે એટલા, જેટલા હતા એટલા ઘરેણા પહેરીને આવેલા, કારણ કે મોટા માણસને એના પ્રસંગ હતો. તો જેટલા બને એટલા, જેટલા ઘરે હતા એટલા ઘરેણા કરીને બધા બહેનો આવેલા. એક બાજુ 200-250 બહેનો બેઠેલા, એક બાજુ 200-250 ડાયરો બેઠેલો, હકડાઠા ડાયરો બેઠેલો. એમાં એક બેન છે એ ઘરાણું પહેર્યા વિના આવ્યા. હવે એક બેન ઘરાણું પહેર્યા વિના આવ્યા ને એટલે આખી બધી બાયું છે એ બેનની સામું જોવા માંડ્યા કે જોવો તો ખરા, આવો હારો શુભ પ્રસંગ છે, હારો પ્રસંગ છે ને આ બેને એક પણ ઘરેણું નથી પહેર્યું. એટલે બધી બેનો એ સામું જોતી, પણ બેન સમજી ગઈ હતી કે મેં ઘરેણા નથી પહેર્યા ને એટલે આ બધી બેનો મારી સામું જોવે છે. હજી આટલી વાર જ્યાં આમ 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 બધા જોવે છે, હજી નજરોથી વાતું કરે છે, ત્યાં એક ડાયરાની માલપા એક માણસ દાખલ થયો. પણ એક માણસ જ્યાં દાખલ થયો ને તો 250 એ 250 ડાયરો ઊભો થઈ ગયો. પધારો ફલાણા ભાઈ આ બાજુ વી આવો, ફલાણા ભાઈ આ બાજુ વી આવો, ફલાણા ભાઈ આ બાજુ આગળ વી આવો, આગળ વી આવો. એટલે બાયું વાતું કરવા માંડી કે એવું કોણ આવ્યું કે 200-250 એને માણસો એને આદર દેવા માટે ઊભા થઈ ગયા, એને સત્કારવા માટે, એને આવકારવા માટે 250 એ 250 ડાયરો ઊભો થઈને એને આદર સત્કાર કરે. ત્યારે ઓલી બેને કીધું કે મારું ઘરેણું આવ્યું.
અને ઈ ઘરેણું હાચવવા હાટું થઈને મેં મારા બધા ઘરેણા વેચી નાખ્યા છે. ઈ ઘરેણાને હાચવવા માટે થઈ અને મેં આ અમુક છે ને એ સંસ્કારો દૂધની માલપા હોય, જનેતાના કોઠાની માલપા હોય. પછી ભલે તમામ જ્ઞાતિ 18 18 પણ બધી જ્ઞાતિમાં કાંઈ ને કાંઈ ખાસિયત હોય. એવું નથી એક જ્ઞાતિમાં જ આવવું હોય કે પાંચ જ્ઞાતિમાં જ આવવું હોય, એક એક જ્ઞાતિમાં આવવું હોય. એમાં ચતુરાઈ ચારણ તણી, એટલે ચારણ ચતુર ખરા એમ. ખીમજી બાપા તો ખરેખર એને જ્યારે મળે ત્યારે એ અમારે કંઈક કહે તો અમને એમ થાય કે ખીમજીભાઈ ખરેખર માતાજીને એ છાસા હૃદયથી માને, એવું અમને તરત દેખાય આવે કે આ અને આ ખીમજીભાઈ 72, 73 કે 75 વર્ષની ઉંમરે ગાય હકે છે ને, એનું કારણ મને ખબર છે. આ કેમ ગાય હકે છે મને ખબર છે. રાજકોટથી 10-15 કિલોમીટર ગાડી સેટી રહે ને એટલે ડોશીને ફોન કરે કે હું હવે પોગવાની તૈયારી છે, ઓલપા પણ ભાખરી થવા માંડે સવારમાં. એટલા હાચવણાની ડોશીની 15 કિલોમીટર ગાડી સેટી રહે ને અહીંયા કે ગાડી ઘરે પોગે ને ત્યાં ગરમા ગરમ ભાખરીને તમામ ખીરાવાનું સવારના પોરમાં ભજન પૂરા કરીને જાય ને ત્યાં એને ઘરે થઈ ગયું હોય. પછી 2 જણા હોય તોય ભલે ને 10 જણા હોય તોય ભલે, આ ખીમજીભાઈ ભાખરીને એવું ખવડાવ્યું એટલે એ માણસ 75 વર્ષની. એટલે કહેવાનો મારો અર્થ કે ચતુરાઈ ચારણ ચતુરા. અમારે એક ગઢવી પાડોમાં ગયા કે પાડોશીને જઈને કે સાસ આપો ને. ગઢવીને કાંઈ ઘરે દુજાણું નહીં હોય, ભેં કંઈક ગમે એમ હોય, એટલે પાડોશીને કીધું સાસ આપો. એ કે સાસ આપો પણ તમે ગઢવી છો ને? તો કે હા. કે કંઈક વાર્તા કરો સાસ આપો. ગઢવીને ઘરે મહેમાન બેઠેલા, એ કે લોટો ભરી દો. લોટો ભરી દીધો. પછી કીધું શેની વાર્તા કરું? તો કે કંઈક રામાયણની વાર્તા કરો. તો કે જો ભગવાન રામ વનમાં ગયા, સીતાજીને હારે લઈ ગયા, બાઈ માણસ બહાર કઢાય,
હેરાન હેરાન થઈ ગયા, રાવણને મારીને ઘરે આવ્યા. રામચંદ્ર ભગવાન.
એ કે ગઢવી, એ કે રામાયણ એટલી જ હોય કે કળશા સાઈઝમાં કેટલીક હોય. ચતુરાઈ ચારણતણી રીત રજપૂતા, રવ વખાણું નાગરા આસન અવધૂતા, શમશેર શિવાજીની, ભાલો મહારાણા પ્રતાપનો, તલવાર તોગાજીની, હથેળી રાયસિંહજી રાણાની, બંદૂક બારવટિયાની, દાતારી ખાચરની. આ એક એક જ્ઞાતિ પાછળ એક એક વાર્તા પડી છે. એક એક વાર્તા એટલે એક એક રાત થાય હો. દાતારી ખાચરની શું બીજા કોઈ દાતાર નહીં?
આપણા સૌરાષ્ટ્રના વખાણ થતા હોય ને તો આપણી દેહાણ જગ્યાએથી થાય છે. વિદેશની માલપા પૂછે કે ભાઈ તમારે પાળિયાદ કેટલું છેટું, તમારે ચલાલા કેટલું છેટું, તમારે સોનગઢ કેટલું છેટું, તમારે પરબની જગ્યા કેટલી ચડી છેટી. આ બધા તમામે તમામ ઠેઠ પંચાળના પ્રવેશ દ્વાર પાળિયાદથી માંડી અને ગાંડીગીર ઠેઠ સત્તાધાર સુધી વ્યા જાઓ, પણ તમને એક પણ જગ્યા એવી નહીં મળે જ્યાં કાઠીઓનું યોગદાન નહીં હોય. એક પણ જગ્યા તમને એવી ન મળે. કદાચ પરબની જગ્યાની માલપા જાઓ તોય હાદળપીરને યાદ કરવા પડે, હાદળપીર ખુમાણને. અને સ્વામિનારાયણ સંપ્રદાય ભલે આજે વિશ્વની માલપા ગાજતો થયો હોય, પણ એના પાયાના પથ્થર તરીકે હોય ને તો એ કાઠી દરબારો છે. સ્વામિનારાયણ સંપ્રદાય ભલે પ્રમુખ સ્વામી વાળા હોય તોય ભલે, હરિપ્રસાદ સ્વામી વાળા હોય તોય, અજેન્દ્ર તજેન્દ્ર પ્રસાદ વાળા હોય તોય ભલે, કોઈ પણ સ્વામિનારાયણનો સંત હોય પણ એને વાતની શરૂઆત કરવી હોય ને તો એને
દાદા ખાચરને યાદ કરવા પડે, માચા ખાચરને યાદ કરવા પડે, એને કારિયાણીને યાદ કરવું પડે, એને લોયાને યાદ કરવું પડે, એને ગઢડાને યાદ કરવું પડે, એને સાળંગપુરને યાદ કરવું પડે. તો કે હું દાતારી ખાચરની જ તે, બીજા કોઈની નહીં. પણ તમારી પાસે 5 કરોડ હોય ને તો તમે 5 કરોડનું દાન ન કરો. પણ એક એવા દાદા ખાચર થયા જેને આખો ગઢ ભગવાન સ્વામિનારાયણને અર્પણ કરી દીધો. આનું નામ દાતારી કહેવાય. એટલે દાતારી ખાચરની, ખાનદાની ખુમાણની. તો શું બીજા કોઈ ખાનદાન નહીં એમ? પણ જગતની માલપા નહીં, વિશ્વની માલપા, આખા વર્લ્ડમાં વિશ્વની માલપા કોઈ એવો દાખલો ન જડે જે ખુમાણની માલપા જડે. પરનારીની સામે નજર થતા આંખની માલપા મરચા આંજી દે ને એ એક જોગીદાસ ખુમાણ આંજી દે, બાકી કોઈની તાકાત નથી કે પરનારીની સામે. ગોવિંદભા પાલીએ એની ગીતા લખ્યા છે કે કુંડલ ગઢનો એકે હરી ઓલો હાદલ તન દે તોય હાથ, નિરખી નહીં પરનારિયા નેણે જેનો વેધુન કાઢે વાક, દુશ્મન પણ જેનો વાક ન કાઢે કે એવો જોગીદાસ કુમાર. તો દાતારી ખાચરની, ખાનદાની ખુમાણની, ધીંગાણું વાળાનું, રાજપૂતની રીત, વાણિયાનો વેપાર, પારસીની પ્રીત, નાગરની મુસદી, વ્યાસની ભવાઈ, લુહાણાની ઉસાતુસી, ભાટિયાની ભલાઈ, આયરની રખાવટ, મેમણની ખેરાતી, સૈયદની ચચાઈ, કણબીની ખેતી, ઘાસીની ઘાણી, પઠાણનું વ્યાજ, સંધીની ઉઘરાણી, મેરનો રોટલો, પૂજારીનો થાળ, કોળીની મહેનત, ભક્તોની માળ, વૈવંતાની બિરદાવલી, ઢાઢીના વખાણ, ભાટની કવિતા, માણભટની માણ, મણિયારાની ચૂડલી, વાંજાનો વણાટ, ખવાસની ચાકરી, ખત્રીનો રંગાટ, સીધીનો મસીનો, કાગદેની સાય, ખોજાના ડાળિયા, કંદોઈની મીઠાઈ, સુવાળિયાનું પગેરું, વાઘેરની કરડાઈ, આડોડિયાની ઝડઝપટ, તરકની તોસડાઈ, અબોટિયાના કીર્તન, બજાણિયાની ઠેક. બજાણીઓ ઠેકે એવું કોઈ ઠેકી ન શકે. એક બજાણીઓ ઠેકડા મારતો હતો, સોર નીકળ્યા કે આ આપણા ધંધામાં કાંઈ લાગે એવો. એ તું ખેલ કર, કેટલા મળે? કે 100 150 મળે. કે હાલે મારે હાંજે 500 આપશું. લઈ ગયા.